આ બધી ગાયું છે અને આ farmer જ છે. અને જો આ બાજુ છે ગાયું ને મસ્ત મસ્ત જગ્યા છે એકદમ. હેમિલ્ટન ગ્રાઉન્ડ ફાર્મ, આ એનું ફાર્મ છે. જ્યાં ઊભો મસ્ત મસ્ત બે જો ઓલી ગમથી એક નીકળ્યો હાવજ, હાવજ એ હાવજ. આ બાજુ બતકા હે અને આ બે હાવજુ આમ હંબા બાતે રહ્યા.
Two fifty for the glass bottle, but you can use your own.
All right. This is organic, yeah?
Yeah.
So that one is fill every day or fill every day?
Yeah. Yeah, we have it every day.
Okay. This is fat one, yeah?
Yeah.
I like fat one. <laughs> Ram Ram Sitaram, જય માતાજી, હર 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 મહાદેવ હર. બધા મજામાં હે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. અને મસ્ત મસ્ત ગામનું ગામ ને શોપની શોપ, એક મસ્ત શોપ છે જોરદાર. અને લેસ્ટરની બાજુમાં જ છે, મારા ઘરથી એક માઇલ છે. પણ ખાલી બધુંય રાખે આ લોકો. આપણે એ બીજું કંઈ મીટ ને એ કંઈ ખાતા ન હોય એટલે આપણે કંઈ એ દેખાડવા હાટું નહોતા આવ્યા. પણ મસ્ત જગ્યા છે, ખુલ્લી જગ્યા છે અને હાઈકલા જગ્યા છે, જેમ કે એક શોપ છે, ફાર્મ જેવું છે અને પીક ઓર્ગેનિક ફાર્મ એવું એનું નામ છે. Peak organic farm, tasty food at its best best. તો આ દુકાન છે, શોપ છે, લેસ્ટરની બાજુમાં જ છે. મસ્ત જો બિસારા આવ્યા બાજુમાં, કેવા મસ્ત મસ્ત હે. તો જો આ મસ્ત એકદમ જોરદાર જગ્યા છે. આ બાજુથી હું નીકળતો હોય, આ રસ્તો જ છે અને આ છે ને આ બાજુમાં જ હું રા જાજુ દૂર નથી, સેટું નથી. તો આ બાજુ નીકળતો હોય તો હાલો મેં કીધું આજ વીડિયો બનાવવા. મસ્ત કેટલા બધા બતકા હે.
જો તો બહાર આવ્યું છે. જો આ ડોગી પણ છે, બહુ ભયાનક છે અને બાજુમાં ન જવાય, આનું કંઈ નક્કી નહીં. ઇન્ડિયા જેવા ન હોય જો કે. જો આ રહ્યા baby. Hello, you right? No, naughty boy. No, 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 it's okay. તો એ રમતા હોય ને મસ્ત મસ્ત આ રીતના ખેલતા હોય. હવે તમને બતાવું એક્ઝેક્ટ ક્યાં છે. આ બધા એના સ્ટોર રૂમ ને છે. Organic ice cream, dairy farm and barbecue is well. આપણે જોયું આગળ જે આ બધી ખબર નહીં આમાં રાખ્યા છે એ લોકો. આ બધી સીટર બાર્બીક્યુ, ઘણું બધી વસ્તુ જડે. આ કંઈક પ્લાન્ટ છે, વેચવા હાટું હોય કે ખબર નહીં. એપલ પ્લાન્ટ, એપલ પ્લાન્ટ છે. આના પૈસા છે થર્ટી નાઇન નાઇન્ટી નાઇન. સફરજનનું ઝાડવું છે આ. ચાલીસ પાઉન્ડની કિંમત છે. ઓર્ગેનિક ડેરી. આ બધું અહીંયા આ છે આઈસ્ક્રીમ ને આ ઓકે, આ કંઈક ફીડ છે, જોનો કામ હોય એમાં તો. આ લાકડા વેચે, કોલ બાર્બક્યુ સપ્લાયર. આ બધા બાર્બક્યુનો વેચ લાકડા હે જીનકા જીનકા આપણે ઓલામાં બાર્બક્યુ કે બનાવવું હોય તો એ લોકો આ આપી રાખે છે. તો આવી રીતના હે મસ્ત મસ્ત ઝીણકી શોપ, જોરદાર હે. આપણે અંદર જઈને જોયું, આ બધું ફ્રેશ ફૂડ રાખે. અને તમને કાં એવું કઈ બાજુ આ જૂનું આની ટ્રેક્ટર આપણે આ બધા એની હોય એવું આ રીતના ટ્રેક્ટર છે. એક્ઝેક્ટ તમને કાં આ બાજુ આસડા બાજુ જાય આ રસ્તો. નેધરોલમાંથી હું આ બાજુ રહા, આ લેસ્ટર નેધરોલ સાઈડથી આવે રોડ અને આ મેન આ રીતના શોપ છે જેનકી મસ્ત છે, બધું જડે, નોનવેજ ને મીટ ને એ આપણે ખાતા નથી કંઈ, બધું ઓર્ગેનિક પિક્સ ફાર્મ છે. તો આ રીતના છે ને મસ્ત ફ્રૂટ ને એવું બધું જડે. આ દુકાન છે ઓર્ગેનિક ફ્રૂટ એન્ડ વેજીટેબલ. મને મસ્ત મને એરિયો મસ્ત લાગ્યો અને આ બાજુ ઇન્થી હાલો ને આ બાજુ આવતા હોય આપણે તો ઉતારતો જા, તો એવા હાટો આવ્યો. જોવો તમે, મજા આવે. કઈ બાજુમાં જ છે લેસ્ટરને, હું રા એનાથી એક જ માઇલ થઈ. ડુંગળીને આ રીતના રાખે આ લોકો, સૂટી રાખે. અને બટેટા ઘણી રીતના હે, આ બટેટા માટીવાળા આવ્યો બધા આ રીતના. અને આ આખી બેગે રાખે. એ વિન્ટરમાં ન બગડે એવું તો બેગ લાગ, બટેટા વધારે ખાતા હોય તો બેગ જ લઈ લઈએ, પણ આ લોકો છૂટા બધું રાખે. અને આ બધા વેજીટેબલ આ રીતના બધું થોડું થોડું રાખે. બ્રોકલી છે ને આ બધું ત્યાં ખબર નહીં, આ ધોઈડા લોકો ખાતા હોય. તો આ રીતના ફ્રૂટ ને વેજને રાખે છે એ લોકો. આ ઝીણકું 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 કામ હોય ખબર નહીં. અને ફ્લાવર કોબી અને આ બધું ટમેટોસ ને એપલ, આ બધું ઝીણકું ઝીણકી વસ્તુ બધી રાખે. ઓર્ગેનિક રેડ પેપર, આમાં ઓર્ગેનિક આવતું છે. આ સોસ ને ચીલી પાવડર, સાલસા માઇલ્ડ અને આ બધું એવું છે. ટમેટી ઝીણકી, થોડું કંઈક મૂકવું હોય, આ ગામડાની શોપ છે એટલી. ઓર્ગેનિક વોલ મિલ્ક મિલ્ક બી જડે અહીંયા ફ્રેશ. હું પહેલાંનો વીડિયો બનાવ્યો હતો, તો અહીંયાથી આ રીતના બોટલમાં આપણે ભરી લેવાનું. વન નાઇન્ટી નાઇનનું મિલ્ક મિલ્ક બોટલ બે ને પચાસની છે આખી બોટલ, અને લીટર વન નાઇન્ટી નાઇન છે. તો આથી આગળ આપણે જોઈએ કે કઈ રીતના નીકળે મિલ્ક, આપણે બી લઈએ. દૂધ ફ્રેશ આવે, ઓર્ગેનિક, ગાય માતાનું, ગાય માતાજી. અને આ મિલ્કનું મશીન છે. આગળ કઈ રીતના ચાલુ થાય, કઈ રીતના દૂધ આવે આપણે જોઈએ, એને કહીએ એટલે ચાલુ કરે.
તો આપણે આગળ મિલ્ક કાઢીને દીહે, એ બોટલ લેવા ગઈ અને આમાંથી એ ઓર્ગેનિક મિલ્ક કાઢીએ. So this is for whatever fill you are, after you tell how much, yeah?
Yeah, so well, it's it's one ninety nine per litre of milk, and then it's two fifty for the glass bottle.
Is alright for the is
But you can you can use your own.
all right. This is organic, yeah?
Yeah,
So that one is fill every day or you fill every day?
yeah, yeah. We have it every day.
Okay. This is fat one, yeah?
Yeah,
I like fat one. <laughs> So the, જો આ બધી મસ્ત બોટલ ભરી દીધી આપણા માટે ને આપણે આ લઈ જાય. એ ત્યાંથી જ લઈ જાય. This is not too far for my home. <laughs> Yeah, no worry.
I'll count it.
Okay, no. તો આ બોટલ છે મસ્ત અને આપણે ચેક કરીને કહીએ how much for? So how this two liter or one liter?
One litre.
Milk is two pounds or around.
Yeah.
Oh, okay, okay, yeah.
So you can bring your own bottle if it's got a measurement on it.
Oh, yeah, yeah, yeah.
You can refill anything.
તો આપણે આમાંથી મિલ્ક લઈ લીધું. એ છે ને વન નાઇન્ટી નાઇનની એવી બોટલ હે, આખી ભરાઈ જાય, પણ જો બોટલ આપણે લેવી ને તો ટુ ફિફ્ટી બોટલ ના થાય. એટલે એ બોટલ આપણે ઘેરથી લેવીએ ને તો ઇઝી પડે. તો વન નાઇન્ટી નાઇનનું એક લીટર ઓર્ગેનિક મિલ્ક આવે, બહુ જોરદાર આવે. આથી પ્રેસ કરે અને ભરી દઈએ. અને લેસ્ટરના એક જ માઇલ થાય મારા ઘરથી, નેધરહોલથી એક માઇલ થાય. એડ્રેસ હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દે, તમારે આવવું હોય કોઈ નહીં તો. ઝીણી મોટી ઘણી વસ્તુ જડે આ બધી અને ગામડાનું ગામડું જ જેવું છે. આ બાજુમાં મસ્ત મસ્ત બતાવો વાડી જેવું છે આ બાજુ અને આ બાજુ બધાએ ગાયોને બાંધ્યું, ઓર્ગેનિક દૂધ જે આ ફીલ કરે એની ગાયું આ છે. હું તમને બતાવવા આગળ. તો ને લેસ્ટરથી બિલકુલ નજીક જ છે.
અને મસ્ત જ આ રીતના વેધર એ મસ્ત હે. અને આ લેસ્ટર, લેસ્ટરથી કંઈ દૂર નથી થતું. અને હું અહીંયા રહું, હું રાહ અહીંયા આ ઝાડવા દેખાય ને એની બાજુમાં. ને જો આ બધી ગાયું બાંધી હોય, આ બધી ગાયું છે અને આ farmer જ છે. અને જો આ બાજુ છે ગાયું. ને મસ્ત મસ્ત જગ્યા છે એકદમ. હેમિલ્ટન ગ્રાઉન્ડ ફાર્મ, આ એનું ફાર્મ છે. અને આથી બધું દૂધ ને એ લોકો લઈ જતા હોય, ફીલ કરતા હોય, પણ ફ્રેશ અને ઓર્ગેનિક ઓર્ગેનિક મિલ્ક મસ્ત જડે. બીજી ઘણી વસ્તુ બી જડે. તો આવજો ટાઈમ હોય ત્યારે. અને મસ્ત મસ્ત અટાણે તડકો સમર હોય તો બહુ મજા આવે. અને જો આ રીતના એક છે અને આ છે એ શોપ, દુકાન. તો આવું છે, મસ્ત હે, લેસ્ટરમાં જ છે, જોરદાર છે. આવજો, એક માઇલેજ થાય લેસ્ટરથી સેટુનેત. પીક ઓર્ગેનિક ફાર્મ એડ્રેસ આ જોવે લીજો ને નાખાઈ દે હું જગ જગ્યાએ. આ જો આ મારી દીધા આવા ડિલેસિસ વિન બધું અવેલેબલ નાવ આ બધું રાખે છે. અને આ જાય આસડા બાજુ રોડ દૂર ને. તો આવી જેવી કંઈક શોપ છે, મસ્ત મસ્ત હાઈ ક્લાસ જગ્યા છે, શાંત મસ્ત વાતાવરણ છે. અને આપણે જઈએ મસ્ત અને તમને બતાવી દીધી. તો એવું કંઈક છે, પાછું હું કંઈક નવીન લઈને આવીશું. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, હું મારું ધ્યાન રાખીશ, માતાજી ભગવાન બધાને ધ્યાન રાખે. અને ડોગી જો આ બાજુ. Hello my friend, how are you? You right? Hello. જ્યાં ઊભો મસ્ત મસ્ત બે જો ઓલી ગમથી એક નીકળ્યો હાવજ, હાવજ એ હાવજ.
એ બાધા બહુ કરે કે તો આ હાવજુ હે ને ઓલી ગમ બતકડા હે, કેવા મસ્ત મસ્ત. આ બાજુ બતકા હે અને આ બે હાવજુ આમ હંબા બાતે રહ્યા. આપણા ઇન્ડિયામાં તો હોય તો ગરીબ ગરકી વૈગા હોય અને એકબીજાને તો આવું કંઈક છે. જોતા રહીજો, મસ્ત મસ્ત મજા આવી છે. અને ખજૂરભાઈ ઇન્ડિયામાં પોરબંદરમાં આપણે આવ્યા તો ને આપણા યુટ્યુબરને મળ્યો, બહુ ખુશી થાય. રાણીબેનને બી બહુ બિચારી રોવે પડી હતી, વિડીયો જોયો તો કાલે. રાણીબેનને બહુ મહેનત કરે બિચારા. ને ખજૂરભાઈ બહુ દિલનો સારો માણસ છે, એકદમ બધાને સપોર્ટ કરે, નાના યુટ્યુબરને સપોર્ટ કરે, એ જોવે ને આપણે આનંદ થાય કે હિંમત નહીં હારવાની. અને આ તો દરિયો હે ભાઈ, જી જી મહેનત કરે અને વિડીયા બનાવો ને પૈસા કમાવો, કોઈને કંઈ દેવું નથી પડતું. એની મહેનતથી એની એની ટેલેન્ટથી કામ કરે અને પૈસા કમાય તો સારું. ના કોઈ આગળ વધતું હોય તો આપણે ખુશ થવાનું ને આપણા મેરના બધા આગળ વધતા હોય તો આપણે ગર્વ હોવો જોઈએ કે આપણા મેર કાં હુતા ને કાં અટાણે ઉગેગા. તો ધન્ય છે બધાને અને અહીંને અહીં હિંમત રાખે અને કામ કરતા રહીજો, સોશિયલ મીડિયામાં પ્રગતિ કરતા રહીજો. તો હાલો પાછું કંઈક લઈને આવી, તો તમે ધ્યાન રાખજો બધા અને માતાજી ભગવાન બધાને ધ્યાન રાખે. જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય શ્રી રામ.